નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પ્રજ્ઞા પ્રાથમિક વિદ્યાલય તથા શ્રી કે બી ઝાલાવાડીયા હાઈસ્કૂલ દ્વારા આયોજિત ઈ લર્નિંગ ક્લાસીસની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ નવની અંદર આજે આપણે સામાજિક વિજ્ઞાન વિશે થોડી ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. ત્યારે અગાઉ આપણે ત્રણ પાઠ સુધી કમ્પ્લીટ કરી ચૂક્યા છીએ. પાઠ નંબર ચાર હવે જોવાનું છે આપણે. ભારતની રાષ્ટ્રીય ચળવળો અને એના વિશેની માહિતી આપણે મેળવવાની છે. ભારતની એટલે કે આપણા દેશની વાત કરવામાં આવેલી છે અહીંયા. ભારત રાષ્ટ્રની ભારત રાષ્ટ્રને આઝાદ કરવા માટેની જે પણ કાંઈ ચળવળો, જે પણ કાંઈ કાર્યવાહી કરવામાં આવેલી હતી, ભારતને એક સમૃદ્ધ રાષ્ટ્ર તરીકે સ્થાપિત સ્થાપિત કરવા માટે, એના માટે જે પણ કાંઈ રાષ્ટ્રની માટે ચળવળો, જે પણ કાંઈ યોજનાઓ કરી અને દેશને આઝાદ કરવા માટે જે પણ કાંઈ પરિબળો ઘડવામાં આવેલા હતા, એ ચળવળોની ચર્ચા આપણે આ પાઠની અંદર કરવાની છે. પ્રસ્તાવના થોડી ઘણી જોઈ લઈએ આપણે. ભારતના વસવાટ દરમિયાન બ્રિટિશોએ ભારતની રાજકીય પરિસ્થિતિ પરિચિત હતા. બ્રિટિશો જે હતા એ ભારતની અંદર જ્યારે વસવાટ કરતા હતા ત્યારે એ એમની પરિસ્થિતિથી વાકેફ હતા. ભારતની રાજકીય ખટપટો અને આંતરિક નબળાઈઓનો લાભ લઈ બ્રિટિશ ઈસ્ટ india કંપની ઈસવીસન સત્તરસો સત્તાવનમાં બંગાળમાં પગપેસારો કરી ઈસવીસન અઢારસો સત્તાવનમાં સંગ્રામ સુધીના સો વર્ષના શાસન દરમિયાન ભારત પર પોતાનું આધિપત્ય જમાવી લીધું હતું. સો વર્ષ સુધી બ્રિટિશોએ પગપેસારો એટલે કે ભારતમાં રહીને જ પોતાનું રાજ્ય સ્થાપિત કરેલું હતું, શાસન પોતાનું સ્થાપિત કરેલું હતું, પોતાનો પગપેસારો જમાવી પોતાની આધિપત્ય એમણે સ્થાપિત કરેલું હતું. અંગ્રેજોએ પોતાનું આધિપત્ય જળવાઈ રહે તે માટે દેશમાં મજબૂત વહીવટી માળખાનો ધીરે ધીરે વિકાસ કર્યો. અંગ્રેજોએ સ્થાપેલા વહીવટી માળખા દ્વારા દેશમાં સમાન કાયદા, સમાન વહીવટ અને બ્રિટિશ પ્રણાલિકા અનુસાર ન્યાયતંત્ર અમલમાં આવ્યું. આમ છતાં ભારતમાં રહેનાર અંગ્રેજોએ ઇંગ્લેન્ડને વધુ લાભ થાય તેવા કાયદા અને વહીવટી સ્થાપના કરી. અંગ્રેજોએ ભારતના ભોગે ઇંગ્લેન્ડને સમૃદ્ધ બનાવવાની ભારતનું સૌથી વધુ આર્થિક શોષણ હતું. અંગ્રેજોને શું હતું કે ભારતના ભોગે ઇંગ્લેન્ડને સમૃદ્ધ બનાવવું એ એમનું સૌથી મોટું આર્થિક શોષણ હતું.
હવે જોઈએ આપણે પેલું અઢારસો સત્તાવનનો સંગ્રામ. તો કે ભારતમાં અઢારસો સત્તાવનનો સ્વતંત્ર સંગ્રામ થવા માટે રાજકીય અસંતોષ, આર્થિક શોષણ, સામાજિક ધાર્મિક પરિબળો, લશ્કરી પરિબળ તેમજ તાત્કાલિક પરિબળ જેમાં એનફિલ્ડ રાઇફલની લશ્કરમાં દાખલ કરવાની નીતિ જવાબદાર હતી. અઢારસો સત્તાવનનો સંગ્રામ શું કામ થયો, એના રાજકીય કયા કયા પરિબળોએ ભાગ ભજવ્યો હતો? અઢારસો સત્તાવનમાં જ્યારે સંગ્રામ થયો ભારતની અંદર, કયા કયા પરિબળો દ્વારા અઢારસો સત્તાવનનો સંગ્રામ કરવામાં આવેલો હતો, શું કામ અઢારસો સત્તાવનનો આખા પાઠનો સારાંશ આની અંદર આવી ગયેલો છે. ધ્યાન આપીને સાંભળજો તો આખો પાઠનો સારાંશ તમને ખ્યાલ આવી જશે. સ્વતંત્ર સંગ્રામ એટલે શું, શું કામ સ્વતંત્ર સંગ્રામ થયેલો, કયા કયા પરિબળો હતા જેના લીધે સ્વતંત્ર સંગ્રામ અઢારસો સત્તાવનનો સ્વતંત્ર સંગ્રામ થયેલો હતો. પહેલેથી થોડી ઘણી ચર્ચા કરીએ આપણે. જ્યારે ભારતની અંદર અંગ્રેજો આવ્યા, ધીમે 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 વેપાર કરવા માટે આવ્યા, કોઠીઓ સ્થાપી, પછી વેપાર કરવાનું ચાલુ કર્યું, બધું કર્યું. સો વર્ષ સુધી એણે બધું શાસન ચલાવ્યું. સો વર્ષ સુધી ભારત અંગ્રેજો ભારતની અંદર રહ્યા. પછી એણે ભારતને પોતાના કબજામાં કરી લેવું હતું. એ ધીમે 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 પોતાનું ન્યાયતંત્ર બહાર પાડ્યું, પોતાની હુકુમત ચલાવી, બધું પોતાનું શાસનકાળ દરમિયાન બધું ભારતના ભોગે એમણે ઇંગ્લેન્ડને સમૃદ્ધ બનાવ્યું હતું. ધીમે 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 અંગ્રેજો જે છે એ ભારતના લોકો ઉપર જુલ્મ ગુજારતા હતા, આ બધી કાર્યવાહી કરતા હતા. પણ કહેવતમાં છે કે ડોશીમાં દર વખતે ડાળી આપે નહીં, ક્યારેક તો ખોટું પકડાય જાય. એટલે ધીમે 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 આપણો ભારતનો જે મજૂર વર્ગ હતો એ ધીમે ધીમે શિક્ષિત થવા લાગ્યો. ધીમે ધીમે એને ખ્યાલ આવવા માંડ્યો કે અંગ્રેજો આપણા દેશની અંદર આપણને આપણને પાયમાલ કરવા માંગે છે, આપણી પાસેથી મહેનત મજૂરી કરાવી, આપણને તનતોડ મહેનત કરાવી, આપણી પાસેથી પૈસો કમાવા માંગે છે અને આપણને કશો એક પણ પ્રકારનો લાભ મળતો નથી અને આપણા જ દેશમાં આવેલા છે, જે આપણી ભારત ભૂમિ છે, આપણી છે અને આપણા દેશમાં આવીને રાજ કરે છે. આવી પરિસ્થિતિ ઉત્પન્ન થઈ હતી ત્યારે લોકોની અંદર થોડી ઘણી સમજણ ઉત્પન્ન થઈ અને જે લોકોની અંદર થોડી ઘણી સમજણ ઉત્પન્ન થઈ અને એ સમજણના કારણે એ જે લોકો હતા, અમુક અમુક લોકો, એ અમુક લોકો પોતાની બુદ્ધિ ક્ષમતા પ્રમાણે એ પોતે આગેવાની પદ સ્વીકારી અને અંગ્રેજોની તરફેણમાં થયા અને લોકોને તૈયાર કર્યા, લોકોને સમજૂતી આપી, લોકોને જ્ઞાન આપ્યું કે આ જે પણ કાંઈ આપણા દેશની અંદર અંગ્રેજો કરે છે સદંતર રીતે ખોટું કાર્ય કરે છે.
કેવા કેવા કાર્ય કરે છે અને એના માટે જે કાર્ય કરતા હતા એના એ કાર્યની અંદર અંગ્રેજો તરફે ભારતના લોકોને રોષ ભરાયો. ખબર પડી કે આ આ વસ્તુ ખોટી થાય છે, આ વસ્તુ ખોટી થાય છે, આ વસ્તુ ખોટી થાય છે, એ કઈ કઈ વસ્તુઓ ખોટી થાય છે, એ બધી વસ્તુઓનો લોકોને ખ્યાલ આવ્યો. અને એ લોકોને ખ્યાલ આવવાને કારણે એ સંગ્રામ થયો, સ્વતંત્ર સંગ્રામ થયો કે આ વસ્તુ બધી ખોટી છે, દેશની અંદર આ વસ્તુ હોવી જ ન જોઈએ. એટલા માટે એ બધા પરિબળો ઉત્પન્ન થયા, એ બધા પરિબળો એક સાથે ભેગા થયા. પાપનો ઘડો ભરાઈ જાય ને માણસનો, ત્યારે એને ખબર પડે કે આપણો પાપનો ઘડો ભરાઈ ગયો છે. બાકી તો એ પાપ કરે જ જાય, કરે જ જાય, કરે જ જાય. ઘડો ભરાઈ જાય ને છલકાઈ જાય ને પછી ખબર પડે કે ના ના, તો પાપ આપણું ઉભરાઈ ગયું, બહાર આવ્યું. એમ અંગ્રેજોનું પાપ જે છે બધું બહાર આવ્યું, ઉભરાઈ ગયું. કયા કયા કારણો હતા? તો કે રાજકીય અસંતોષ. જે રાજાઓ વહીવટ કરતા હતા એ રાજાઓની વહીવટની કામગીરીની અંદર અંગ્રેજોએ દખલગીરીઓ કરી. કઈ રીતની દખલગીરી? કે આ વહીવટ જે છે એ બરાબર નથી ચાલતો, એ બરાબર ન ચાલે તો ચાલો અંગ્રેજોનો માણસ ત્યાં મૂકી દો, અંગ્રેજનો માણસ ત્યાં વહીવટ કરશે. આવી નીતિ અપનાવી, આવા નિયમો ઘડ્યા એમણે. પછી આર્થિક શોષણ, લોકોનું આર્થિક શોષણ. આર્થિક શોષણ કોને કહેવાય? કે ભાઈ કોઈ પણ માણસ હોય તો એ મજૂરીએ જતો હોય, આખો દિવસ મજૂરી કરતો હોય, તનતોડ મહેનત કરતો હોય, અને જેમણે એમને જે મળવા પાત્ર મૂડી છે, મળવા પાત્ર પૈસા છે, એટલા એટલા પૈસા મળતા ન હોય. માની લો કે પાંચસો રૂપિયાનું કામ કર્યું, ત્યારે પાંચસો રૂપિયા એ માણસને મળવા પાત્ર છે, પાંચસોની મજૂરી કરી છે, તે પાંચસોની સો રૂપિયા જ આપવાના. આર્થિક શોષણ થયું. સામાજિક અને ધાર્મિક પરિબળો. સમાજની અંદર જે પણ કાંઈ આપણા રૂઢિ ચુસ્તતા પ્રમાણે જે પણ કાંઈ રીત રિવાજો હતા, એ રીત રિવાજો, સામાજિક રીત રિવાજો હતા, ધર્મની અંદર જે પણ કાંઈ આપણા ધાર્મિક પરિબળો હતા, અલગ અલગ ધર્મની અંદર લોકો અલગ અલગ પોતાના ધર્મનું પાલન કરતા હતા, એ બધાની અંદર દખલગીરીઓ કરી એમણે. એ બધાની અંદર એમણે જે પણ કાંઈ આપણા સામાજિક અને ધાર્મિક પરિબળો હતા એને ફેરબદલી કરવાની કોશિશ કરી. લશ્કરી પરિબળ. લશ્કરી પરિબળમાં એમ હતું કે અંગ્રેજનું જે લશ્કર હતું એની અંદર એક પણ ભારતીયોને ઉચ્ચ હોદ્દાનું સ્થાન આપવામાં નહોતું આવ્યું. પ્લસ જે પણ કાંઈ અંગ્રેજોનું લશ્કર હતું એમાં ભારતીયોનું જે પણ કાંઈ ભરતી કરવામાં આવતી એ ભારતીયોને નિમ્ન સ્તરનો ઓછામાં ઓછો પગાર આપવામાં આવતો.
આ લશ્કરી પરિબળ હતું. તાત્કાલિક પરિબળ. તાત્કાલિકની અંદર જ્યારે સ્વાતંત્ર્ય સંગ્રામ ચાલુ થવાનો હતો જે તારીખે, એ તારીખ અગાઉ સ્વાતંત્ર્ય સંગ્રામ, અઢારસો સત્તાવનનો સ્વાતંત્ર્ય સંગ્રામ અગાઉ તારીખ પહેલા અગાઉ ચાલુ થઈ ગયો હતો, જેમાં એનફિલ્ડ રાઇફલને લશ્કરમાં દાખલ કરવાની નીતિ. તાત્કાલિક પરિબળ શું કામ હતું? એનફિલ્ડ રાઇફલને લશ્કરમાં દાખલ કરવાની નીતિ અપનાવી હતી. કેવી નીતિ? Enfield rifle. તો એનફિલ્ડ રાઇફલનું શું છે? તો એનફિલ્ડ રાઇફલનું એવું છે કે જે ભારતીયો લશ્કરની અંદર હતા, અંગ્રેજ લશ્કરની અંદર કામ કરતા હતા, નિમ્ન સ્તરનું વેતન આપતા હતા, તો એ જે એન રાઇફલ એટલે કે બંદૂક, જે બંદૂક વાપરતા હોય, બંદૂકની અંદર જે ગોળી ભરવામાં આવતી હોય, ગોળી કઈ પ્રકારની હતી? તો કે એ ગોળી ગાય, ગાયને આપણા આપણા ધર્મની અંદર પવિત્ર માનવામાં આવે છે, હિન્દુ ધર્મની અંદર, બરોબર છે? તો એ ગાયનું માંસ અને ડુક્કરનું માંસ એ ભેગું કરી અને એમાંથી ને દારૂગોળો બનાવવા આવતો, અને એ દારૂગોળો તૈયાર કરી અને એ દારૂગોળોથી એ પેલી એનફિલ્ડ રાઇફલની જે જે પણ કંઈ કારતૂસ હતી એ તૈયાર કરવામાં આવતી. અને પહેલાના સમયની અંદર તમને ખ્યાલ હશે, પિક્ચરની અંદર તમે જોતા હશો કે એ રાઇફલને દાંતેથી તોડવામાં આવતી હતી. તો જો હિન્દુ ધર્મની અંદર ગાય પવિત્ર માનવામાં આવતી હોય તો એ ગાયનું માંસ નહીં, એ એનફિલ્ડ રાઇફલ બન એ એ દારૂગોળો બનતો હતો. એ દારૂગોળો તોડવા માટે આપણે મોઢેથી તોડવો પડતો હતો. તો એનો મતલબ એમ થયો કે એ ગાયનું માંસ આપણા મોઢામાં જાય તો એ આપણા ધર્મને હાનિ પહોંચી. લશ્કરની અંદર ખ્યાલ આવ્યો કે આ એનફિલ્ડ રાઇફલની અંદર ગાય અને ડુક્કરના ચામડાની ઉપયોગ કરવામાં આવેલો છે, એટલે એનો વિરોધ થયો. એનો વિરોધ થયો એટલે જે તારીખે સંગ્રામ થવાનો હતો એ તારીખ પહેલા અગાઉ સંગ્રામ ચાલુ થઈ ગયો. લશ્કરની અંદર વિરોધ થયો, અગાઉ ચાલુ ચાલુ થઈ ગયો સંગ્રામ, એટલે તાત્કાલિક પરિબળ નામ આપવામાં આવ્યું છે. સંગ્રામનો પ્રથમ શહીદ મંગલ પાંડે હતો. અંડરલાઈન કરજો, જોઈ લો. સંગ્રામનો પ્રથમ શહીદ કોણ હતો? તો કે મંગલ પાંડે. આ સંગ્રામમાં નાના સાહેબ તાત્યા ટોપે, રાજા કુંવરસિંહ, રાણી લક્ષ્મીબાઈ, બહાદુર શાહ ઝફર વગેરે સંગ્રામકારીઓ સામેલ હતા. અઢારસો સત્તાવનમાં સંગ્રામમાં ઘણા પરિબળો અને અસરો ઊભી થઈ, જેમાં ભારતની કંપનીની શાસનનો અંત અને બ્રિટિશ તાજના શાસનની શરૂઆત, વહીવટી, લશ્કરી, સામાજિક, ધાર્મિક નીતિના બદલા વગેરેનો સમાવેશ કરી શકાય. અઢારસો સત્તાવનનો સંગ્રામ નિષ્ફળ જવા માટે નિર્ધારિત સમય કરતા પહેલી શરૂઆત, કેન્દ્રીય નેતાગીરીની ઉણપ, અપૂરતા અને પછાત શસ્ત્રો, જે પણ કાંઈ નેતાગીરી હતી કેન્દ્ર ક્ષેત્રની અંદર, એ નેતાગીરીની ઉણપ હતી. બીજું શું હતું? તો કે નિર્ધારિત સમય, જે સમયે નક્કી કરવામાં આવેલો હતો એ સમયે થયો નહીં. ત્યાર પછી શું હતું? તો કે પછાત શસ્ત્રો, જે અંગ્રેજો સામે હાઈ ક્વોલિટીના શસ્ત્રો હતા અને આપણી પાસે તો કે એનાથી નીચી ક્વોલિટીના શસ્ત્રો હતા, એને પછાત શસ્ત્રો કહેવાય. સંગ્રામકારીઓમાં રાષ્ટ્રીય ભાવના કરતા પોતાના અંગત સ્વાર્થનો પ્રાધાન્ય, યોગ્ય અને સંગઠિત નેતૃત્વનો અભાવ જેવા કારણો જવાબદાર હતા, જેનો વિસ્તૃત અભ્યાસ અને અગાઉના ધોરણમાં કરી ગયા છો. આનો અભ્યાસ આપણે અગાઉના ધોરણમાં પણ કરી ગયેલા છીએ. અઢારસો સત્તાવનનો સ્વતંત્ર સંગ્રામ ધોરણ આઠની અંદર આ તમે પાઠની આ તમે એની અંદર તમે શીખી ગયા છો. હવે આવશે પોઈન્ટ બહિષ્કાર અને સ્વદેશી ચળવળ. જે પણ કાંઈ આપણા ઇતિહાસ સમજાતા એ બધું હવે આની અંદર આવશે. ભારતની ચળવળમાં એક મહત્વનો મહત્વનો બનાવ હતો બંગભંગના આંદોલન. બંગભંગનું આંદોલન પણ તમારે અગાઉ આઠમા ધોરણની અંદર આવી ગયું છે. ઓગણીસો પાંચની સાથે સાથે બહિષ્કાર અને સ્વદેશી ચળવળનો અંગ્રેજોની કૂટનીતિ પરિણામ ભાગલા પાડવાની રાજકારણની નીતિ લીધે બહિષ્કાર અને સ્વદેશી ચળવળને વેગ મળ્યો. ત્યારબાદ આની અંદર ભાગલા પાડવાની રાજકારણ નીતિ પણ અપનાવવામાં આવેલી હતી. વાઇસરોય કર્ઝન અઢારસો નવ્વાણું ઓગણીસો પાંચ દ્વારા વિશાળ બંગાળ પ્રાંતના વહીવટી કાર્યક્ષમતા લાવવાના બહાના હેઠળ પૂર્વ બંગાળ અને પશ્ચિમ બંગાળ એમ બે ભાગલા પડ્યા. બરોબર છે, પૂર્વ બંગાળ અને પશ્ચિમ બંગાળ બે ભાગલા પડ્યા. બંગાળમાં ભાગલાનો ઉગ્ર વિરોધ થયો. સોળ ઓક્ટોબર ઓગણીસો પાંચમાં રોજ બંગાળ પ્રાંતના ભાગલાનો અમલ કરાયો. તે દિવસ સમગ્ર બંગાળ પ્રાંતમાં રાષ્ટ્રીય શોક દિન તરીકે મના મનાવાયો હતો. આમ બંગાળની અંદર બંગાળની પ્રજા માત્ર નહીં પરંતુ ભારતના અન્ય લોકો પણ માનવા લાગ્યા કે હિન્દમાં રાષ્ટ્રવાદનો જુવાળ જે જોરથી જોરશોરથી શરૂ થયો છે તેને રોકવા આ વિભા વિભાજન કરાયું છે. તે દિવસ સમગ્ર બંગાળમાં હિન્દુઓ મુસ્લિમો એકબીજાને સાથે રાખડી બાંધીને સંગઠિત શક્તિના દર્શન કરાવ્યા. આ આંદોલનમાં મહત્વના ત્રણ લક્ષણો હતા, જેમાં પહેલું સ્વદેશી અપનાવવું, પોતાના જ દેશનું પોતાના દેશની અંદર અપનાવવું, વિદેશી માલનો બહિષ્કાર કરવો, જે વિદેશમાંથી માલ આવતો હોય એ માલનો બહિષ્કાર કરવાનો, એ વસ્તુઓનો બહિષ્કાર કરવાનો. ત્રીજું રાષ્ટ્રીય શિક્ષણ અપનાવવું. રાષ્ટ્રની અંદર જે રાષ્ટ્રમાં જે ભાષાનો ઉપયોગ થતો હોય, જે જે ભાષાનો ઉપયોગ થતો હોય એ ભાષામાં રાષ્ટ્રીય શિક્ષણ અપનાવવું, એ લોકો ત્યાંના બાળકોને એ ભાષાની અંદર શિક્ષણ આપવું. આવી રીતે આવી રીતે એની અંદર નક્કી કરવામાં આવેલું હતું. ત્યારબાદ મુસ્લિમ લીગ, તો કે મુસ્લિમ લીગ હતી અંગ્રેજોનો ભાગલા પાડવાની રાજકારણની નીતિ અપનાવી હિન્દુ અને મુસ્લિમ વચ્ચે વૈમન વૈમનસ્ય ઊભું કરવા માંગતા હતા. તે સમયના વાઇસરોય લોર્ડ મિન્ટો અને હિન્દ વજીર મોલે મોલોએ સાથે મળીને હિન્દના રાષ્ટ્રવાદને કચડી નાખવા યોજના કરી. રાષ્ટ્રીય લડતની તાકાત વધી વધી ગઈ ત્યારે અંગ્રેજોએ ઉપલા વર્ગના મુસ્લિમોની તરફ તકેદારી કરવાની શરૂ કરી. અલગ મતાધિકાર અને અલગ મતદાન મંડળનો માંગણી કરવા તે મુસ્લિમ સંગઠન રચના કરવા મુસ્લિમોએ એક જૂથને સમજવા અંગ્રેજોએ સફળ રહ્યા. અંગ્રેજોએ હિન્દુ મુસ્લિમના બે ભાગ પાડી દીધા, એની વચ્ચે વેદ વેદ વિખવાદ ઊભો કરી દીધો, જેના કારણે સ્વતંત્ર સંગ્રામ જે છે ઢીલો પડી જાય. મુસ્લિમ લીગની અલગ સ્થાપના કરી. આવી રીતે મુસ્લિમ લીગને અલગ પાડી અને તેમણે મુસ્લિમ લીગની સ્થાપના કરેલી હતી. આમ તમને નીચે આની અંદર પણ જે જે સ્વતંત્ર સંગ્રામના નેતાઓ જે છે એ નેતાઓ પણ આની અંદર ચિત્રની અંદર તમને જોવા મળે છે. તો જો આમાં પણ સરદાર ભગતસિંહ હતા, શિવરામ રાજગુરુ હતા, સુખદેવ થાપર હતા, રોહનસિંહ હતા, બાળ ગંગાધર તિલક હતા. આ બધા એ સ્વતંત્ર સંગ્રામના જે પણ કાંઈ છે એ અગ્રેસર નેતાઓ હતા. એમણે આગેવાની સ્વીકારેલી હતી અને આગેવાની નીચે એમણે ઘણા બધા કાર્યો પોતાના અંડરમાં રહી અને લોકોને જાગૃત કરી અને અંગ્રેજો તરફ તરફ અંગ્રેજોની તરફેણમાં એમણે ઘણા બધા સ્વતંત્ર સંગ્રામો કરી લોકોને આઝાદી અપનાવવા માટેનો માર્ગ અપનાવેલો હતો. એ તમે આ ચિત્રની અંદર જોશો તેમજ આની અંદર તમે વાંચશો એટલે તમને ઓટોમેટિક ખ્યાલ આવી જશે કે આ બધા લોકોએ કયા કયા કાર્યો કરેલા હતા, કેવા કેવા કાર્યો કરેલા હતા, એ બધું આની અંદર માહિતીની અંદર આપવામાં આવેલું છે. પછી ગુજરાતમાં ઉગ્ર ક્રાંતિકારી ચળવળ હવે આખા દેશમાં તો વ્યાપેલી જ હતી. છેલ્લે જોઈએ તો ગુજરાતની અંદર કેવી ક્રાંતિકારી ચળવળ વ્યાપેલી હતી, શેના દ્વારા ગુજરાતમાં આપણું gujarat જે છે કોના દ્વારા ક્રાંતિકારી ચળવળ તૈયાર કરવામાં આવેલી હતી, કોના દ્વારા ક્રાંતિકારી ચળવળ ચાલુ કરવામાં આવેલી હતી. ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિની ભૂમિકા તૈયાર કરનાર સર્વપ્રથમ નેતા અરવિંદ ઘોષ હતા. અંડરલાઈન કરજો ત્યાં. પરંતુ તેઓ પડદા પાછળ હતા. અરવિંદ ઘોષના ભાઈ બારી બારિન્દ્ર કુમાર ઘોષ હંમેશા આગળ રહેતા. ઓગણીસો બે હરીન્દ્ર કુમાર gujarat આવ્યા અને દક્ષિણ ભારતને ખૂંદી વળ્યા. અહીં તેણે છોટુભાઈ અને અંબુભાઈ પુરાણી જેવા સશસ્ત્ર સશક્ત સાથીઓ મળી ગયા. નર્મદા કાંઠે સાકરિયા સ્વામી પણ મળ્યા. આ સ્વામી અઢારસો સત્તાવનમાં સંગ્રામ સમયે ઝાંસીની રાણી સાથે હતા. બારિન્દ્ર કુમારે વડોદરા, ચરોતરનો પ્રદેશ, અમદાવાદ, મહેસાણા એમ દરેક સ્થળે મધ્યમ વર્ગના યુવા યુવકોને ક્રાંતિનો રંગ લગાડ્યો. એ સંદર્ભે અમદાવાદમાં રામપુર દરવાજા બહાર વાઇસરોય મિન્ટોની બગી પર બોમ્બ નખાવ્યો નાખવાનો ક્રાંતિકારી બનાવ બન્યો હતો. અરવિંદ ઘોષે ભવાની મંદિર નામના પુસ્તકમાં ક્રાંતિની યોજના આલેખ લખેલી છે. તેનો ગુજરાતી ભાષામાં અનુવાદ પણ કરાયો. ઉપરાંત દક્ષિણા સામયિકમાં તે છપાયેલું. ઉત્તર ઉપરાંત ક્રાંતિની યોજનાઓ વિચાર ફેલાવવા માટે દેશી વનસ્પતિ દવાઓ, નહાવાના સાબુ બનાવવાની રીત, કસરત, ગુલાબનો કિસ્સો, કાયદાનો સંગ્રહ વગેરે શીર્ષકોવાળી પુસ્તકો પુસ્તકો પ્રગટ પ્રગટ કરાયેલી, જેથી અંગ્રેજોની ખબર ખબર જ ન પડે. આ પુસ્તિકાઓમાં બોમ્બ બનાવવાની રીતો પણ હતી. ચાંદોદર કરનાળી પાસે ગંગનાથ વિદ્યાલયની સ્થાપના કરાઈ, જેમાં ચંદરખાએ ચંદરખાને ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ચાલતી હતી. ગુજરાતમાં ઘણા યુવાનો આ ક્રાંતિકારી પ્રવૃત્તિઓમાં જોડાયા. સરકારે તેમની સાથે સખત પગલાં ભર્યા, પરંતુ લડત ન અટકી. છેવટે સરકારે પણ લાગ્યું કે માત્ર ચમનચક્રથી શાસન નહીં ચાલે, દમનચક્રથી શાસન ચાલશે નહીં. વિદેશમાં ક્રાંતિકારી ચળવળ. વિદેશની અંદર પણ ક્રાંતિકારી ચળવળ કરવામાં આવેલી હતી અને વિદેશમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓમાં સક્રિય ક્રાંતિકારીઓ ક્યાં ક્યાં હતા એના નામ નીચે આપણે આપવામાં આવેલા: શ્યામજી કૃષ્ણ વર્મા, મદનલાલ ધીંગરા, વીર સાવરકર, લાલા લાલા હરદયાલ, ઉધમસિંહ, રાજા મહેન્દ્ર પ્રતાપ, મેડમ ભીખાઈજી કામા, સરદારસિંહ રાણા, મૌલાના અબ્દુલ્લા, મૌલાના બશીર, ચંપક રમણ પિલ્લાઈ, ડૉક્ટર મથુરસિંહ, ખુદાબક્ષ જેવા ક્રાંતિકારીઓ સંકળાયેલા હતા. વિદેશમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ. વિદેશની અંદર ક્રાંતિકારી પ્રવૃત્તિઓ પણ કરવામાં આવી હતી, એની માહિતી પણ આની અંદર આપવામાં આવેલી છે. સાઈડમાં તમને વીર સાવરકરનો ફોટો આપવામાં આવ્યો છે, મદનલાલ ધીંગરા અને ઉધમસિંહનો પણ ફોટો આપવામાં આવ્યો છે, શ્યામજી કૃષ્ણ વર્મા પણ બતાવવામાં આવે છે, મેડમ ભીખાઈજી કામા પણ આની અંદર તમને ચિત્રની અંદર બતાવવામાં આવે છે. વિદેશની અંદર ક્રાંતિકારી પ્રવૃત્તિઓ પણ એમણે કરેલી હતી, તેની માહિતી પણ આ તમને વિદેશની ક્રાંતિકારી પ્રવૃત્તિની માહિતી પણ આ પેરેગ્રાફની અંદર આપવામાં આવેલી છે. ધ્યાનપૂર્વક આ પેરેગ્રાફ એક વખત વાંચી જવાનો છે. એવું લાગે તો તમને પીડીએફ ફાઇલ પણ મોકલેલી જ છે મેં. એ પીડીએફ ફાઇલ દ્વારા પણ તમે એ પેરેગ્રાફની વાંચન કરી શકો છો. ત્યારબાદ આપણે થોડા ઘણા ઓગણીસો ને નવના સુધારા તરફ જઈએ તો કે ભાગલા પાડવાની રાજકારણ નીતિ અપનાવી અંગ્રેજોએ હિન્દુ અને મુસલમાન વચ્ચે કોમી કોમી તોફાનો ઊભા કર્યા હતા. ઓગણીસો ને છમાં આગા ખાનના નેતૃત્વ નીચે મુસ્લિમોનું પ્રતિનિધિ મંડળ વાઇસરોય મિન્ટોને મળ્યું. તે વખતે હિન્દી વજીર મોર્લે હતા. ઓગણીસો નવ આ સુધારાને મિન્ટો મોર્લે મિન્ટો સુધારો કહે છે. ગાંધીજીનું ભારતમાં આગમન. ગાંધીજી પણ ભારતની અંદર આવ્યા. ત્યારબાદ રોલેટ એક્ટનો કાયદો હતો. તો કે ગાંધીજી દક્ષિણ આફ્રિકામાં રંગભેદ વિરુદ્ધ સત્યાગ્રહની લડત સફળ રીતે લડીને પાછા ફર્યા. ઓગણીસો પંદર તેમના રાજકીય guru ગોપાલકૃષ્ણ ગોખલે અને આધ્યાત્મિક guru શ્રીમદ રાજચંદ્ર પાસેથી પ્રેરણા મેળવી ગાંધીજીએ ઘણા ખરા ભાગ ભાગોનો પ્રવાસ કરી હિન્દના જીવનને ઓળખવાનો પ્રયાસ કર્યો. હિન્દુસ્તાનની ગરીબીનું મૂળ અંગ્રેજો દ્વારા થતા શોષણને કારણભૂત ગણી હિન્દમાંથી બ્રિટિશ શાસનને નાબૂદ કરવાના ઉપાયો વિચાર્યા હતા. હવે રોલેટ એક્ટનો કાયદો શું છે? તો કે બ્રિટિશ સરકારે ઇંગ્લેન્ડમાં કાયદા કાયદા ખાતાના પ્રધાન રોલેટ અધ્યક્ષ પદે રોલેટ એક્ટ થકી કાઢ્યો. ઓગણીસો ને ઓગણીસ આ કાયદો ક્રાંતિકારી અને રાષ્ટ્રવાદીઓનું દમન કરવામાં ઉદ્દેશથી ઘડાયેલો હતો. રોલેટ એક્ટનો કાયદો શું કામ ઘડાયેલો હતો? તો કે ક્રાંતિકારીઓ અને રાષ્ટ્રીય રાષ્ટ્રવાદીઓ જે પણ હતા આપણા દેશની અંદર, ક્રાંતિકારીઓ હતા, એનું દમન દમન કરવું એટલે કે એનો નાશ કરવો, દમન કરવાના ઉદ્દેશથી આ રોલેટ એક્ટનો કાયદો ઘડવામાં આવેલો હતો. વ્યક્તિ સ્વાતંત્ર્ય અને વાણી સ્વાતંત્ર્યને હણી નાખતો આ કાયદો કાળા કાયદા તરીકે ઓળખાયો. વ્યક્તિ સ્વાતંત્ર્ય, વ્યક્તિનું પોતાનું સ્વતંત્રતા, વાણીની સ્વતંત્રતા એને હણી નાખતો હતો આ કાયદો, એને વિરુદ્ધમાં હતો, એટલા માટે આ કાયદાને કાળા કાયદા તરીકે પણ ઓળખવામાં આવે છે. રોલેટ એક્ટના કાયદાને કાળા કાયદા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ કાયદા મુજબ કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિની ધરપકડ કરી શકતી. આ કાયદો લાગુ હતો ને ત્યારે શું થતું હતું? કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ હોય, આ કાયદાનો વિરોધ કરતો હોય, તેની ધરપકડ કરી લેવાની, તેના પર મુકદમો ચલાવવાનો, એના ઉપર કેસ ચલાવવાનો, સિવાય કે કેસ ચલાવ્યા સિવાય દિવસો સુધી જેલમાં પૂરી નાખી પૂરી રાખતી શકતી. જેથી ગાંધીજીએ આને કાળો કાયદો કહ્યો. મોતીલાલ નહેરુ મતે દલીલ, અપીલ અને વકીલાતનો અધિકાર લઈ લેવામાં આવ્યો. આ કાયદાથી બ્રિટિશ સરકારને વિરોધીઓનું દમન કરવાની વિશાળ સત્તા મળી ગઈ. આમ રોલેટ એક્ટનો કાયદો જે છે એ છેલ્લે પછી નાબૂદ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ નીચે તમને ચિત્ર પણ આપવામાં આવ્યું છે. પંજાબમાં અમૃતસરમાંથી લોકપ્રિય નેતાઓ જલિયાવાલા બાગનું હત્યાકાંડ તમને જે આપવામાં તેર એપ્રિલ ઓગણીસો ઓગણીસ જલિયાવાલા બાગની અંદર કઈ રીતે હત્યાકાંડ કરવામાં આવેલો હતો, જે જલિયાવાલા બાગની અંદર લોકો એકઠા થયેલા હતા અને પછી ચારેકોરથી ઘેરી અને લોકો ઉપર ગોળીઓ વરસાવવામાં આવેલી હતી, એ જલિયાવાલા બાગનું હત્યાકાંડ પણ તમને આની અંદર બતાવવામાં આવેલો છે. જલિયાવાલા બાગ પણ આખી આની અંદર બતાવવામાં આવે છે, કેટલા લોકોનું મૃત્યુ થયેલું હતું, લોકો કઈ રીતે ઘાયલ થયેલા હતા, કેટલા લોકો ઘાયલ થયેલા હતા, એ બધું તમને આની અંદર આંકડા સહિત તમને બતાવવામાં આવેલું છે. ત્યારબાદ નીચે આપણે જોઈએ તો કે જલિયાવાલા બાગના હત્યાકાંડ પછી પ્રથમ વિશ્વયુદ્ધ દરમિયાન તુર્કી જર્મની તુર્ક જે હતું જર્મની પક્ષે જોડાઈ ગયું હતું અને તેથી ઇંગ્લેન્ડ વિજય પછી તેની સાથે જ સંધિ કરવામાં આવી હતી. તેની શરતો અત્યંત કઠિન અને અન્યાયી હતી. તુર્કીનો સુલતાન વખતે ઇસ્લામ ધર્મના ખલીફા ધાર્મિક વડા હતા. તેને જે કડક શરતો દાખલ કરેલી હતી એ બધી કડક શરતો જે હતી એ હવે પછીના આપણે લેક્ચરની અંદર આગળનો પાઠ જે છે આપણે જોઈશું. ત્યારબાદ નીચે આપણને સ્વાધ્યાય આપવામાં આવે છે, એ પણ સ્વાધ્યાય આપણે અભ્યાસક્રમની અંદર થોડો ઘણો ચર્ચા આગળના પાઠની અંદર આપણે કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.